આ રીતના આપણી પાસે કોઈ પણ કમ્ફર્ટના કે કોઈ પણ શેમ્પૂના ડબ્બા ખાલી થયેલા પડ્યા જ હોય છે. ઉપરથી તમારે ખાલી એને કટ કરી નાખવાના છે. પછી સ્પંજથી વ્હાઇટ કલર કે કોઈ પણ કલર કરી લેવાનો છે. નીચે આ રીતે શણને કે કોઈ પણ દોરીને લપેટી લેવાની છે અને ઉપર કોઈ પણ તમે આ રીતના ફ્લાવર રાખી શકો છો. તેવી જ રીતે કોઈ પણ તૂટેલી ડોલ હોય અને એનો નીચેનો ભાગ સારો હોય તો એમાં તમારે પ્લાસ્ટિક વીંટી ફેવિકોલ લગાવી અને પછી આ રીતે દોરીને જેવી રીતે વિડીયામાં દેખાય છે એવી રીતે કવર કરતી જવાની છે. અને આખો નીચેનો ભાગ અને ઉપરનો થોડોક ભાગ, આ આપણે બેસિકલી બાસ્કેટ બનાવીએ છીએ. બે ત્રણ દોરીનો, અલગ અલગ કલરની દોરીનો ઉપયોગ કરી શકો છો. ઉપર ફેવિકોલ લગાવી અને સૂકવી દો અને પછી તમે જે છે પ્લાસ્ટિક કાઢી શકો છો અને આપણે ફ્રૂટ કે વેજીટેબલ્સ કે કોઈ પણ હોમ ડેકરની વસ્તુ આની ઉપર લગાવી શકો છો અને ઘરને સજાવી શકો છો. તેવી જ રીતે આ એક સ્ટીલનું વાસણ લીધું છે મેં, તપેલી, એની ઉપર પણ તમારે એ જ પ્લાસ્ટિકની થેલી છે એ ચોંટાડી દેવાની છે અને પછી ફેવિકોલ લગાવી અને જેવી રીતે આપણે કોઈ પણ દોરી હોય કે શણ હોય કે કોઈ પણ વસ્તુ હોય એ રીતે જે વસ્તુ આપણે નીચે લીધી છે એ શેપમાં આપણે લપેટી લેવાની છે. ઉપર ફરી ફેવિકોલનો એક ઘોળ લગાવી દેવાનો છે, જેથી કરીને આ ક્યારેય નીકળે નહીં. પછી વાસણ કાઢી પ્લાસ્ટિકની થેલી કાઢી લેવાની છે અને સરસ મજાનું બાસ્કેટ તમારું રેડી થઈ જશે. તેવી જ રીતે કોઈ પણ દોરી મેકરણની હોય કે કોઈ પણ દોરી પડી હોય, સરખા ભાગની દોરી તમારે અહીંયા સરખી સાઇઝની કાપી લેવાની છે. સરખી સાઇઝની કાપ્યા પછી એમ્બ્રોડરીની જે આપણી પાસે જે આપણે એમ્બ્રોડરી માટે યુઝ કરીએ છીએ આ રીતની રિંગ, એનો ઉપયોગ કરવાનો છે. રિંગ ના હોય તો કોઈ પણ ગોળ વસ્તુ તમે લઈ શકો છો. કોઈ લોઢાની રિંગ હોય તો પણ ચાલે. પછી રીતે વિડીયામાં દેખાય છે એ રીતે તમારે લૂપ બનાવતું જવાનું છે અને આખી રિંગને આ રીતે કવર કરી લેવાની છે, જેથી કરીને આ રીતની ડિઝાઇન બનીને રેડી થઈ જશે. આખી દોરીમાં તમારે આ રીતે ડિઝાઇન બનાવ્યા પછી તમારે દોરીને હવે ખોલી લેવાની છે. ખોલ્યા પછી તમારે કોઈ કાંસકો હોય કે કોઈ પણ વસ્તુ હોય જે દાંતાવાળી હોય એનાથી તમારે એને કોમ્બ કરી લેવાનો છે, જેથી કરીને સરસ રેસા દેખાય. પછી એક ગોળ સર્કલ કાર્ડબોર્ડનું કટ કરી અને નીચેના ભાગમાં તમારે એને ચોંટાડી દેવાનું છે અને ઉપર તમારે આ રીતે મિરર લગાવી દેવાનો છે. પ્લાસ્ટિકનો મિરર લગાવી દો, સ્ટીકરવાળો તો પણ ચાલે. અને જે મિડલમાં ખાલી સ્પેસ રહી ગઈ છે એમાં કોઈ પણ કલરની દોરી કે પછી કોઈ પણ શણને ચોટલાની જેમ ગૂંથી અને તમે રાખી શકો છો. અહીંયા સ્ટોન લગાવી શકો છો, મોતી લગાવી શકો છો, વુડનના નાના નાના પીસીસ હોય તો કટ કરીને એ લગાવી શકો છો. બહુ બધા મટીરિયલ આપણા ઘરમાં પડ્યા હોય છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. સરસ રીતે આપણે એ ટેસલને સરખી રીતે કરી, વધારાની ટેસલ સરખી રીતે કાપી અને એક સરસ મજાનું હોમ ડેકર પીસ, સરસ મજાનો એક જે છે મિરર આપણા ઘર માટે બનાવી શકીએ છીએ. અહીંયા કોઈ પણ ડિસ્કાર્ટેડ જીન્સ લઈ લેવાનું છે, મિડલમાંથી આ રીતે કટ કરી લેવાનું છે. કટ કર્યા પછી આપણે એને એક બાજુ ટર્ન કરી લેવાનું છે. બે બાજુ તમારે કટ કર્યા પછી ઉલટી સાઈડ ટર્ન કરી વધારાનો જે ભાગ છે એ કટ કરી નાખવાનો છે. તમારે પેરેલલ રાખવાનું છે, સીધી સીધું જ રાખવાનું છે, એટલે જે કોર્નરનો ભાગ છે કટ કરી નાખવાનું છે. તો આ રીતે કટ કર્યા પછી જે આપણે ખોયલું છે, કટ કર્યું છે, એને આપણે મશીનથી સીવી લેવાનું છે. તો આ રીતનું કંઈક વસ્તુ બનીને રેડી થઈ જશે. નીચેથી આપણે જે ભાગ કાઢ્યો હતો એને ખોલી અને એનું સર્કલમાં કટ કરી લેવાનું છે અને અંદર પણ સર્કલમાં કટ કરી લેવાનું છે. પછી આખું ખોલી તો આ રીતે ઝાલર બની જશે અને એ નીચે એટેચ કરી દેવાનું છે, તો સરસ મજાનું તમારું સ્કર્ટ બની જશે. તેવી જ રીતે કોઈ પણ જીન્સ હોય ને, જ્યાં સિલાઈ મારી હોય ને ત્યાંથી તમારે પાંદડાના શેપમાં એટલે કે લીફ શેપમાં એને કટ કરી અને પછી જે સોય છે ને એનાથી તમે આ રીતે દોરા ખેંચતા જશો એટલે આવા રીતના લીફ બનીને રેડી થઈ જશે, જે તમે ટોપમાં કે કોઈ પણ સ્કર્ટમાં લગાવી શકો છો. જીન્સને સવળું કરી અને આ રીતે હાર્ટ શેપ ડ્રો કરી બીજા જીન્સના અને પછી એની ઉપર લગાવી દેવાનું છે. એની ઉપર લગાવ્યા પછી તમારે એ જે હાર્ટનો શેપ ડ્રો કર્યો છે એની ઉપર તમારે સિલાઈ કરી લેવાની છે. પછી બેવડું વાળી થોડો કટ લગાવવાનો છે. કટ લગાવ્યા પછી તમારે આખા જીન્સમાં આ રીતે કટ કરી અને પછી અહીંયા આ રીતે જે છે કટ કરી અને પછી તમારે આને ઉલટું અંદરની સાઈડ ફસાઈ દેવાનું છે અને પછી ફિનિશિંગ માટે ફરીથી તમારે સિલાઈ કરી લેવાની છે. અહીંયા કોઈ પણ દોરાનો તમે યુઝ કરી શકો છો, 2-3 સિલાઈ પણ કરી શકો છો, જેથી કરીને સરખી ડિઝાઇન આવે, કલરફુલ ડિઝાઇન આવે. અને આ આઈડિયા તમે કોઈ પણ જીન્સમાં કે કોઈ પણ જીન્સની સ્કર્ટમાં કરી શકો છો. મેં ફોર્મ શીટ લીધી છે, ષટકોણાકારમાં કટ કરી દીધી છે. ઉપર જીન્સના જે કપડાં હોય એનાથી લપેટી અને છ બાજુ સિલાઈ કરી દીધી છે. એવા 30-35 પીસ મેં બનાવ્યા હતા. પછી બધાય પીસને એકબીજા સાથે આ રીતે સોય દોરાની હેલ્પથી જોઈન્ટ કરી લેવાના છે, જેથી કરીને આખું મેટ જેવું બની જશે. પછી એ બન્યા પછી તમારે કંઈક આ રીતે ફોલ્ડ કરી દેવાનું છે. ઉલટી સાઈડ તમારે અહીંયા કોઈ પણ લાઇનિંગ માટેનું કપડું રાખી દેવાનું છે, અસ્તર માટેનું. અને પછી આ રીતે બેગની જેમ તમારે તમને જેવી રીતે અનુકૂળ લાગે એ રીતે બેગની જેમ તમારે આને કરી લેવાનું છે. અને આગળ બે બેલ્ટ લગાવી દો એટલે સરસ મજાનું એક બેગ રેડી થઈ જશે. કાર્ડબોર્ડનું ચોરસ અહીંયા કટકો કાપી લીધો છે. પછી આ રીતે કટ કરી દેવાના છે. પછી નાની સ્ટ્રીપ કાર્ડબોર્ડની કટ કરી અને ઉપર આ રીતે ચોંટાડી દેવાની છે. પછી કલરફુલ ઊન લઈ અને આખા જે કટ કરેલા કાર્ડબોર્ડને જે ખાંચા છે એમાં ઊનને આખામાં લપેટી લેવાની છે અને એ થઈ ગયા પછી નીચે ગાંઠ મારી લેવાની છે. પછી કોઈ પણ સૂયો હોય કે કોઈ પણ સ્ટીક હોય એમાં ઊનને ગાંઠ મારી પરોઈ લેવાની છે. એક ધાગો લેવાનો છે, એક નથી લેવાનો, એક લેવાનો, એક નથી લેવાનો. પછી બીજી બાજુ ટર્ન થયા પછી તમારે જે ધાગો પહેલાંમાં ના લીધો હોય ને એ તમારે બીજામાં લેવાનો છે. જે રીતે વિડીયામાં દેખાય છે એ રીતે તમે સ્લો વીડિયો કરી અને જોઈ શકો છો. અને આ રીતનો એક સરસ મજાનો રૂમાલ ગૂંથા વગર બની જાય છે. અને પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય કે ફ્રીજ હોય, કોઈ પણ વસ્તુને ઢાંકવા માટેનો રૂમાલ આવો તમે નાના મોટો બનાવી શકો છો. કંઈ પણ વાંધો નહીં કે તમને ગૂંથતા ના આવડતું હોય. અને અહીંયા તમે રંગબેરંગી ઊનને બદલે કોઈ એક કલર યુઝ કરવા માંગતા હોય ને તો પણ કરી શકો છો. પહેલાંમાં જે દોરો ઉપર રાખ્યો હોય ને બીજામાં તમારે નીચે રાખવાનો છે, એ તમારે ધ્યાન રાખવાનું છે. પછી વચ્ચેથી આ રીતે કટ કરી લેવાનું છે અને બે બાજુ ખેંચી અને જે દોરા છે એને આ રીતે ગાંઠ મારી લેવાનું છે, જેથી વચ્ચેનો ભાગ નીકળે નહીં. એવું જ તમારે ઉપરની સાઈડ ગાંઠ મારીને કરી લેવાનું છે. પછી આ રીતે રૂમાલને ખેંચી લેવાનું છે અને સરસ મજાનું એક મેટ બનીને રેડી થઈ જશે, જેને તમે ગમે ત્યાં વાપરી શકો છો. આ રીતે કાર્ડબોર્ડમાં રોલ લઈ અને કાર્ડબોર્ડ ઉપર કટ કરી અને આ રીતે તમારે એની ઉપર એને હોટ ગ્લુની હેલ્પથી ચોંટાડી દેવાનું છે. કોઈ પણ તમે ગમે એટલા કાર્ડબોર્ડ આમાં લઈ શકો છો, નાનો મોટો ઓર્ગેનાઇઝર બનાવી શકો છો. પછી કોઈ પણ નેટની લેસ લેવાની છે, એને આ રીતે લગાવી દેવાની છે, ખાંચામાં સરસ રીતે લગાવવાની છે. પછી દોરી લગાવી દેવાની છે નીચે. પછી જે નેટની લેસ આપણે લગાવી હતી એમાં કલર કરી લેવાનો છે. કોઈ પણ ડાર્ક કલર કર્યા પછી ગોલ્ડનથી આ રીતે ટચઅપ આપી દેવાનું છે, એટલે કોઈને પણ ખબર નહીં પડે કે આપણે આ લેસ લગાવેલી છે ને દોરી લગાવેલી છે. સરસ મજાનું ઓર્ગેનાઇઝર રેડી થઈ જશે, જેમાં તમે ગમે એ વસ્તુ રાખી શકો છો.